હું ધ્રોલ વોર્ડ નંબર 4 લલિતભાઈ પંચાસરા બોલું છું. મારા પુત્ર વધુ વોર્ડ નંબર 4માં કોંગ્રેસ પાર્ટીમાંથી ફોર્મ ભરેલું છે.
AMAZING JAMNAGAR OFFICIAL.
એના માટે થઈને મને ખૂબ જ દબાણ આવે છે અને પ્રલોભન પણ આવે છે અને આના હિસાબે મને માનસિક ટોર્ચર પણ થાઉં છું ને મારી કોઈ ઓલી સેફટી નથી કાંઈ.
AMAZING JAMNAGAR OFFICIAL.
અને આના માટે થઈને ચૂંટણી પંચને હું વિનંતી કરું છું કે આ લોકશાહીમાં ફક્ત ભાજપવાળાની ચૂંટણી લડવાની છે, બીજા કોઈ ઉમેદવાર નથી રહી શકતા એમાં.
AMAZING JAMNAGAR OFFICIal.
આના માટે હું ચૂંટણી પંચને પણ વિનંતી કરું છું, પોલીસ ખાતાને પણ વિનંતી કરું છું કે અમારી રક્ષણની જવાબદારી લે અને અમને પણ કોઈ જાતનું કાંઈ ઓલું પ્રેશર કે કોઈ કરી ન શકે. અમને એટલી ઓલી બધી બીક છે કે અમને આ લોકો આવી રીતે કરશે કે આમ કરશે કે એમ કરશે, એમ અમને ઘણી બધી ઓલી છે.
AMAZING JAMNAGAR OFFICIal.
અમે સલામતી કોઈ પણ જાતની અમારા ઉપર છે નહીં અને દબાણ આ લોકો અમને કરી રહ્યા છે.
AMAZING JAMNAGAR OFFICIal.